જૂનાગઢ મનપાનું એક હજાર ચારસો સત્તાવન દશાંશ પાંચ બે કરોડનું બજેટ બહુમતીથી મંજૂર કરવામાં આવ્યું. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેને બજેટ વિકાસલક્ષી હોવાનું જણાવ્યું. મહિલા, બાળકો, યુવાઓને ધ્યાને રાખી બજેટ બનાવ્યું હોવાનું ગણાવ્યું. બીજી તરફ વિપક્ષ પ્રમુખ લલિત પરસાણાએ આ બજેટ બીજેપી લક્ષી બનાવ્યું હોવાનું જણાવ્યું. ગત વર્ષની યોજનાઓ પૂર્ણ નથી થઈ ત્યારે ખોટા ખર્ચ બજેટમાં દર્શાવ્યા. જૂનાગઢ મનપા બજેટમાં બીજેપી શહેર પ્રમુખ અને પ્રદેશ અધ્યક્ષનું નામ મૂકતા સખત વિરોધ કર્યો. પક્ષની પ્રચાર પુસ્તિકા બનાવી, જનતા માટે કોઈ સામાન્ય સુવિધાનો ઉલ્લેખ નથી. વિકાસની યોજનાઓ પૂર્ણ થતી નથી ને ખર્ચ વધતો જાય છે. વાહનોના ખોટા ખર્ચે દર્શાવી વાસ્તવિકતાથી અલગ છે. જો બજેટ મુજબ યોજનાઓ પૂર્ણ નહીં થાય તો કાન પકડી પૂર્ણ કરાવીશું, વિપક્ષ નેતા.
કોઈ પણ જુદી જુદી સુવિધાઓ માટે શહેરને કેમ એનો શહેરનો વિકાસ થાય એના માટે સંપૂર્ણ બેલેન્સ બજેટ અમે મૂક્યું છે. આની પહેલાં પણ સ્ટેન્ડિંગ કમિટીએ મંજૂર કર્યું હતું ને આજે એ બજેટ છે એ બોર્ડ એનું બોર્ડ મળ્યું હતું અને એની અંદર અમે ચૌદસો સત્તાવન પોઈન્ટ બાવન કરોડનું બજેટ છે એ આ બહુમતીથી મંજૂર કરવામાં આવ્યું છે મહાનગરપાલિકાની બજેટ બોર્ડની અંદર. અને એમાં બીજા ઘણા બધા મુદ્દાઓ આની પહેલાં પણ મેં આપને વાત કરી હતી કે કોઈ પણ જાતનો કર વધારો કરવામાં આવ્યો નથી અને એ ઉપરાંત જે ભાડા વધારાની પણ વાત હતી તો એ ભાડા વધારાની વાત પણ અમે લોકો એક વિકાસના પહેલામાં માનીએ છીએ, પણ ઓછો કર વધારો કરીને આ બધું અમે કરવા માગીએ છીએ. એટલે એ ત્રીસ ટકાનો જે ભાડા વધારો છે એ પણ અમે નથી કરતા, પણ એની સામે જે કોઈ પણ પેટા ભાડુઆત હશે તો એ પેટા ભાડુઆતનો અમે સર્વે કરીને એને અમે દંડાત્મક રકમ આપશું. એટલા માટે કેમ કે આ ત્રીસ રૂ ત્રીસ ટકાનો ભાડા વધારો અમે નથી રાખતા, પણ આ જે કંઈ પણ ચાલે છે તો એની સામે અમે જરૂર દંડાત્મક કાર્યવાહી કરીશું એ અમે નક્કી કર્યું છે. અને આ ઉપરાંત બીજા ઘણા બધા મુદ્દાઓ છે, મહિલાઓ માટે પણ ઘણી બધી જોગવાઈઓ છે, યુવાઓ માટે. એ ઉપરાંત ડિજિટલ ક્ષેત્રે આપણે એક હરણફાળ ભરી રહ્યા છીએ તો કોર્પોરેશનનું એક ચેટબોટ તૈયાર કરવામાં આવશે કે જેમાં પ્રત્યેક નાગરિક છે એ પોતાની પોતાને લગતી કોઈ પણ ફરિયાદ હોય કે શહેરની કોઈ પણ સુવિધા હોય તો એના મોબાઈલથી છે એ પોતે જોઈ શકશે, ઓપરેટ કરી શકશે. અને એ ઉપરાંત બ્યુટી બ્રિજના બ્યુટિફિકેશનની વાત છે, સર્કલના બ્યુટિફિકેશનની વાત છે, આવી બધી વાતો છે એ અમે બજેટની અંદર વણી લીધી છે. એ ઉપરાંત સિટી બ્યુટિફિકેશનમાં જે સર્કલમાં જે પ્રતિમાઓ છે, મહાત્મા ગાંધીની પ્રતિમા છે કે આંબેડકરજીની, એટલે એક સરખી કદની પ્રતિમાઓ આની અંદર મુકાઈ, એ પણ અમે આ બધું જોયું છે. એટલે એક વિકાસના વધારા સાથે અને કરના ઘટાડા સાથેનું અમે આ બજેટ છે એ લોકો સમક્ષ મૂક્યું છે.
પાલિકાનું બજેટ સત્ર બોર્ડ હતું પચીસ છવ્વીસનું. આપણે જોઈએ કે બજેટમાં જે ભાજપની પ્રચાર પુસ્તિકા હોય એવું લાગે છે, કારણ કે એમાં આપણે જોઈએ કે પ્રદેશ અધ્યક્ષ ને શહેર પ્રમુખના નામોનો ઉલ્લેખ કરે ખરેખર ન હોવો જોઈએ. ખરેખર જે નરસિંહ મહેતાની નગરી છે એમનો ઉલ્લેખ હોવો જોઈએ કે નરસિંહ મહેતાનું ક્યાંય પણ એમાં નામનો ઉલ્લેખ નથી. અને બીજું જોઈએ કે એમાં જે જે યોજનાઓ છે એ બધી યોજનાઓ બે હજાર સોળથી લેવામાં આવે છે, એના નામે પાછી યોજનાઓ ફરી પાછી રિપીટ કરી અને જનતા ઉપર ચૌદસો પંચાવન કરોડનો કરબોજ જે બજેટ બનાવેલો ટેક્સ ઉઘરાવી અને લોકોને મૂર્ખ બનાવી અને ટેક્સ ઉઘરાવવામાં આવે છે. આપણે જોઈએ કે અગાઉ પણ જે સામાન્ય સુવિધા હોય કે રોડ, પાણી, રસ્તા, લાઇટ, ગટર, એ સામાન્ય સુવિધા પણ નગરપાલિકા આપી છે. ગામડા કરતાં પણ બદતર હાલત જુનાગઢની કરી નાખી. તો આ લોકોને ખરેખર જુનાગઢની જનતા પાસે ટેક્સ ઉઘરાવવાનો અધિકાર જ નથી. એટલે અમે આનો સખતમાં સખત વિરોધ કર્યો હતો કે ભાઈ જે તમે ટેક્સ લ્યો છો એની સામે સુવિધાઓ આપતા નથી, જે છે એ પણ લોકો પાસે છીનવાતી જાય છે. એટલે અલગ અલગ બાબતે અલગ અલગ જે પ્રોજેક્ટો છે એ એક વર્ષમાં જે બજેટમાં લીધેલા છે જો એ પૂર્ણ નહીં થાય તો એ સખતમાં સખત આગામી સમયમાં વિરોધ કરવામાં આવશે. જ્યાં પણ જરૂર પડે ત્યાં શાસક પક્ષના કાન પકડી અને કામો કરવામાં આવશે, નહીં કરે તો એની બાબતે આંદોલનો પણ કરવામાં આવશે. એટલે આ જે બજેટ હતું એ વાસ્તવિકતાથી ઘણું બધું દૂર છે. એમાં જે ખર્ચાઓ જે કમિશનરે ચાલીસ કરોડ રૂપિયા સૂચવ્યા હતા એની જગ્યાએ આપણે જોઈએ કે એ એક કરબો જ આ લોકોએ ફગાવી દીધો, એ બરોબર છે, પણ તો સામે બીજા જે ખર્ચાઓ વધાર્યા છે આ લોકોએ ગાડી લેવા માટે એક કરોડની જગ્યાએ બે કરોડ કરી નાખ્યા છે. તો આવા વાહનોની ખરીદીમાં અને એમાં વધાર્યા છે, જ્યારે જનતાની સુવિધામાં વીજળી વપરાશને જે કોર્પોરેશનનું છે એમાં ખર્ચા ઘટાડ્યા છે. આવી રીતના ઘણી ઘણી જગ્યાએ જે છે એ બજેટમાં ખૂબ જ અલગ અલગ વાસ્તવિકતાથી દૂર છે. નવા લોકો છે અને બજેટમાં આ લોકોને ગમે અધિકારીશ્રીઓ દ્વારા ગેરમાર્ગે દોરી અને આખે આખું આ બજેટ છે એ શાસક પક્ષે એમ ભાજપની પ્રચાર પુસ્તિકાઓ એમ મૂકી અને જનતાને મૂર્ખ બનાવવાનું કામ કર્યું છે.